ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતો અને વિજય થયેલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું સાહેબ આજે કાર્યક્રમ હતો રાસ ગરબાનો શું કહેશો યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત આ રક્ષા શક્તિ સ્કૂલ હરીબા મહિલા કોલેજ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના સંયુક્ત ઉપક્રમે રાસોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન હરીબા કેમ્પસ ખાતે કરવામાં આવ્યું હતું જેમાં આજના આપણા અતિથિ વિશેષ તરીકે આદરણીય મહેન્દ્રસિંહ જાડેજા બાપુ કે જેઓ દાદાના નામથી પૂરા વર્લ્ડમાં પ્રચલિત છે અને એમની સાથે ડૉક્ટર સંગીતાબેન ખાસ દિલ્હીથી ઉપસ્થિત છે કે જેઓએ આપણી સંસ્થાની મુલાકાત લીધી બાળકોને ઇનામ વિતરણ અને રાસ ગરબામાં પણ એમણે ભાગ લીધો અને આપણું કલ્ચર જોઈ આપણી સંસ્કૃતિ જોઈ અને ખૂબ પ્રભાવિત થયા હવે પછી અહીંયાથી સંકલ્પ લઈને જાય છે કે બસ અમે વિદેશના બાળકોને અહીંયા મોકલશું એ અહીંયા જોશે રહેશે અને આપણા ભારતીય કલ્ચરને એ અપનાવશે મોરિશિયસથી યુકેથી બધીથી બાળકોને અહીંયા વિદ્યાર્થીઓને આપણા ગુજરાતની અંદર આપણી એક્ટિવિટીઝને જોવા માટે આપણી સંસ્કૃતિને જોવા માટે આપણા એજ્યુકેશનને જોવા માટે ખાસ અહીંથી કંઈક નવું શીખીને જાય અને એવી જ રીતે આપણી આ સંસ્થાના બાળકોને વિદેશ લઈ જશે અને વિદેશની આખી ત્યાંની કલ્ચરની બધી પ્રવૃત્તિઓની એમને માહિતગારી આપશે અને માહિતગાર કરશે તો આપણા માટે ખૂબ આ સૌભાગ્યની વાત છે કે આદરણીય જાડેજા આદરણીય દાદા અને ડોક્ટર સંગીતાબેન આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે આજે આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે સંપન્ન થયો જેમાં બધા જ બાળકોને ઇનામો આપ્યા જેમનો નંબર આવ્યો એમને પણ ખૂબ રીતે સારી રીતે પ્રોત્સાહિત કર્યા અને ખૂબ રાસ લીધા અને ખૂબ આનંદ કર્યો મેં विद्यालय के सभी अध्यापकों का बच्चों का सबका तहे दिल से शुक्रिया करती हूँ कि आज हमें यहाँ आने का मौका मिला मेरे पास 25 साल का तजुर्बा है इंटरनेशनल लेवल पे जो एजुकेशन सिस्टम है उसको एक्सचेंज करने का सो आज हमारा सौभाग्य था कि हम आपके स्कूल में आए और इतना हमने सीखा समझा और हमारा उद्देश्य यहाँ से ये लेके जा रहे हैं हम कि बाहर के स्कूल के बच्चों को हम यहाँ पर लाएंगे और अपने विद्यालय के बच्चों को बाहर लेके जाएंगे ताकि जो संस्कृति कल्चर भारत का संजो रखा है यहाँ पर उसको पूरे वर्ल्ड को बताएं और वर्ल्ड की जो न्यू टेक्निक है उसको हम यहाँ पर ले कर उसके लिए हम ए बेस्ड स्किल डेवलपमेंट कोर्सेज़ भी बहुत जल्द अपने बच्चों के लिए ले के आ रहे हैं और फिर से मैं शुक्रिया करूंगी शीतल बहन का जो कि प्रिंसिपल भी हैं यहाँ पर जो सारा भाई जो आप इतना सब मैनेज करते हैं और आप सबकी मेहनत जरूर रंग लेके आएगी और अपना ये कैंपस अपने ये बच्चे एक दिन अंतर्राष्ट्रीय स्तर पर अपना नाम करेंगे यही मेरी शुक्रिया ओके भाई मारू नाम महेंद्र सिंह जाडेजा वेरी दादा एवरीवेयर इन वर्ल्ड अन्य गायत्री સંસ્કાર વિદ્યાલય રક્ષા સ્કૂલ અને મહિલા સ્કૂલનું જે મને જોવા મળ્યું છે મારા માટે તો બહુ આશ્ચર્ય થયું કે હું આવું ધૈર્યું જ નહોતું અને આઈ એમ સો પ્રાઉડ કે સ્કૂલના ટ્રસ્ટીઓ સ્કૂલના આગેવાનો સ્કૂલના ટીચરો અને સ્કૂલની અંદર સ્ટુડન્ટો છે તે કેટલા નસીબદાર હશે કે આ જાતની વ્યવસ્થા થઈ રહી છે અને મને બીજું વધારે એ આનંદ થયો કે હું પણ અહીંથી શીખીને જાઉં છું છતાં મેં ઘણા ઘણા વર્ષોથી હું બહાર જ છું તો પહેલી વખત મને ગરબાનો આનંદ મળ્યો છે આ વર્ષે પહેલી વખત મને આ બાજુ આવવાનો આનંદ મળ્યો છે પહેલી વખત મેં ઘણું શીખવું છે કે જી મને ખ્યાલ નહોતો કારણ કે અમારે ત્યાં પણ એટલું બધું કલ્ચરનું હોય જ છે પણ આ કલ્ચર જોઈને અમને એમ થાય છે કે દેશ વિદેશના છોકરા છોકરીઓ અહીંયા આવે અહીંના છોકરા છોકરીઓ ત્યાં જાય અને એનાથી એકબીજાના એનો જે આઈડિયા હોય છે એ ઓપન થાય છે એકબીજાના અને આપણા યુથ છે એને આ બધું જરૂર છે આપણે જે મોટા થઈ ગયા છે આપણે આટલું બધું ચાન્સ નહોતો મળ્યો પણ આ ચાન્સ જે યુથને મળે છે અને સ્પેશિયલી આ ઇન્સ્ટિટ્યૂટની અંદર મળે છે જે આપણે ધ્યાનમાં ના આવે હું અને ડૉક્ટર સંગીતા બંને હમણાં અહીંયા મોરિશિયસમાં હતા ત્યાં પણ એટલી ફાઇન સ્કૂલ હતી અને એ જોઈને આપણે એમ થાય છે કે એકબીજાના એક્સચેન્જ પ્રોગ્રામ કરી સંસ્કૃતિના છે ભણવાના છે અને લર્ન કરવાના કારણ કે આપણે એકબીજામાં એકબીજાથી આપણે શીખી શકીએ છીએ અને આ શીખવાનો મને પણ ઓપોર્ચ્યુનિટી મળી છે એ બદલ આ બધાનો અને સ્કૂલનો હું ઘણો ઘણો આભારી છું ઓકે સર પ્રતાપવાડા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી